રાજકોટની વિરાણી હાઈસ્કૂલમાં મતદાન જાગૃતિ માટે શપથ લેવડાવવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ પરિવારજનો અને અન્ય લોકોને મતદાન જાગૃતિ કરાવવા માટેના શપથ લીધા હતા. સ્કૂલના મેદાનમાં ધોરણ નવ અને અગિયારના લગભગ ચારસોથી પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ વોટની વિશાળ માનવ આકૃતિ બનાવીને મતદાન કરવાનો મેસેજ આપ્યો હતો.
આ અધિકાર છે આપણને મળતો હોય છે, તો એનો આ કિંમતી મત છે એનો ઉપયોગ કરી અને દેશની જાગૃતિ માટે, દેશના સારા હિતા ઉન્નતિ માટે પોતાએ પોતાના મતદાનનો, મતાધિકારનો ઉપયોગ કરે તેના ભાગરૂપે આ કાર્યક્રમ છે કરવામાં આવ્યો.
આ તકે રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ઈઆઈ ધંધુકિયા, ચૂંટણીના માસ્ટર ટ્રેનર અરુણ દવે, ચિરાગ ધામેચા તેમજ શાળાના આચાર્ય હરેન્દ્રસિંહ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.